નાની વાતમાં આપણે આજે Jay Shri gopal અંક છે, વર્ષ 11, અંક બીજો, બહુ જૂનો અંક છે, એમાંથી વાંચવાની છું. કંસારા કનૈયાલાલ વનમાળીદાસ, સિહોર. આ 81 વર્ષ 1981નો ગ્રંથ છે. એમાં બીજા પાને જ આ વાર્તા છે, એ વાર્તા વાંચું છું. ઉપર દેખાવેખી એકે કરીને સ્વાર્થ સંગે માળા ધરી, એ પ્રસંગને આ કડીને અનુલક્ષીને નીચે પ્રસંગ છે, એનું અનુસંધાન એ રીતે છે. એક ગામમાં મહાલક્ષ્મી કરીને એક બાઈ રહેતી હતી. એ વૈષ્ણવ હતી, પણ એના મનમાં બીજા વૈષ્ણવની દેખાવેખીથી પ્રભુને પધરાવીને સેવા કરવાની ઈચ્છા થઈ. બાઈ ખૂબ સંપત્તિવાન હતી, એટલે પૈસાવાળા હતા, તેથી તેના મનમાં ખૂબ જ ઘમંડ રહેતું હતું. તેથી ઠાકોરજીની સેવા પધરાવીને ઠાકોરજીને નિત્ય સેવામાં નવા નવા શ્રૃંગાર, રાજભોગ વગેરે ઉત્તમ સામગ્રી કરીને પ્રભુને આરોગાવતી. પોતાના ઘરે શ્રી ઠાકોરજીને રાજ સેવા જેવો ઠાઠ હતો. ત્યાં ઘણા વૈષ્ણવો દર્શને જતા, એટલે કે બીજા વૈષ્ણવને દર્શન કરવા બોલાવતા. પણ બાઈનો ભાવ માત્ર દેખાદેખીનો હતો કે હું કેવા વૈભવથી પ્રભુની સેવા કરું છું જો, એવું અભિમાન અને પાજી સ્વભાવની હતી. વાત વાતમાં વૈષ્ણવની સાથે લડી પડતી. સાધારણ બાબતમાંય પોતાનો જીવ બાળતી અને કલેશ કરતી. જો ઠાકોરજીને કલેશ નથી ગમતો, અને પોતાને ત્યાં થતી સેવાનું ખોટે ખોટું ઘમંડ મનમાં રાખતી. તેમજ કોઈ ભગવદીઓનો સત્સંગ પણ ન હતો. સત્સંગમાં જાય તો પણ ત્યાં પારકી નિંદા, ટીકા ને કજિયાના વિચારો સિવાય ભગવદ વાર્તામાં શું વંચાણું એનું તો એને બિલકુલ ધ્યાન જ નહોતું રહેતું. શ્રી ઠાકોરજીની ફૂલમાળા બનાવતા બનાવતા પોતે જેની સાથે લડતી હોય એને હેરાન કરવામાં જ તેના વિચારો કરતી. શ્રી ઠાકોરજીની સેવામાં હોય ત્યારે પણ ઘરના માણસોને ધમકાવતી. શ્રીમંતાઈની શેઠાણી પણાની મગરૂરી એટલે કે અભિમાની તેના મગજમાં ભરેલી રહેતી. હુકમ ચલાવવાની ટેવથી ધારેલું કરવાની ઈચ્છામાં પ્રભુની ખરી સેવાનું તો ભાન જ ભૂલી ગઈ છે. એક સમયે તે બાઈને ત્યાં કોઈ તાદર્શી કોટીના સજ્જન વૈષ્ણવ આવી પહોંચ્યા. એમણે આ બાઈની રીતભાત જોઈ લીધી કે બાઈને પ્રભુ પ્રત્યે સાચો પ્રેમ તો નથી, દેખાડો કરે છે. સેવાનો ઠાઠ સુંદર છે, પરંતુ મન પ્રભુની પ્રત્યે ખરી ભાવનાશીલ નથી. આથી આવી સેવા નકામી જશે. માટે તેને કંઈક સમજાવવી જોઈએ. પણ સીધી રીતે તરીકેથી ભક્તની વાતોથી તે કાંઈ સમજી શકે તેમ નથી. આથી તે વૈષ્ણવની જુદી રીતે તેને સમજાવવાનો ઉપાય કર્યો.
એક દિવસ વૈષ્ણવે લક્ષ્મીબાઈને કહ્યું, એટલે કે આ તાદર્શી કોટીના વૈષ્ણવ જે એમને ત્યાં પધાર્યા હતા ને, એમણે લક્ષ્મીબાઈને કીધું, લક્ષ્મીબાઈ, આ તમારા ઠાકોરજી મારા સપનામાં આવ્યા હતા અને તેમણે મને દિવ્ય લીલાના દર્શન કરાવ્યા. આ વાત સાંભળી લક્ષ્મીબાઈ તો આભા બની ગયા અને બોલી ઉઠ્યા કે હે, મારા ઠાકોરજી તમારા સ્વપ્નમાં આવ્યા? મારા સપનામાં તો કોઈ દિવસ આવતા નથી. ભાઈ, તમારા તો ધન્ય ભાગ્ય. તે પ્રભુ શું કહી ગયા તે મને જરા સંભળાવશો? વૈષ્ણવે કહ્યું, હા, પણ તે પ્રમાણે તારે કરવાની તૈયારી હોય ને તો સંભળાવું, નહીં તો ઠાકોરજીએ મને ના પાડી છે તને કહેવાની. લક્ષ્મીબાઈએ કહ્યું, ભાઈ, તમને જે ઠાકોરજીએ કહ્યું છે તે મને કહો, હું ખરેખર એ જ પ્રમાણે કરીશ, મારું વચન છે, એમાં હું જરા પણ ડગીશ નહીં. વૈષ્ણવે કહ્યું, શ્રી ઠાકોરજીએ મને સપનામાં કહ્યું કે હું ઘણા દિવસથી ભૂખ્યો છું, માટે તું મને તારા ઘરે પધરાવી જા. મેં પ્રભુને કહ્યું કે હે કૃપાનાથ, આપ ઘણા દિવસથી ભૂખ્યા છો એ શી વાત છે? અહીંયા આપને માટે તો રોજ રોજ નવી નવી સામગ્રી કરીને આપને ધરે છે, આપને સમય સમયના શ્રૃંગાર ધરે છે અને રોજ તો છ છ ભોગ ધરાય છે, અને આપ ભૂખ્યા કેવી રીતે? ત્યારે શ્રી ઠાકોરજીએ કહ્યું કે આ બાઈ ઘરમાં ખૂબ જ કલેશ કરે છે, મારી સેવામાં પણ કલેશ અને ક્રોધ કરે છે, વળી જેનાથી હું ખૂબ જ અપ્રસન્ન થાઉં છું એવા મહાન અન્યાશ્રય દોષ કરે છે. મારી સેવા કરતા સર્વ વૈષ્ણવોના દોષનું ચિંતન કરે છે. એટલે કે જ્યારે સેવા ચાલે છે ત્યારે એના ચિત્તમાં હું નથી, વૈષ્ણવના દોષો ભરેલા છે. સાથે અન્ય દેવની ઉપાસના પણ કરે છે, તેથી તેના હાથની ધરેલી સામગ્રી તો હું અંગીકાર કરતો જ નથી. હવે આપણને ખબર ન પડે ને કે ઠાકોરજી આરોગ્ય નથી. બહારથી તો લોકોને મનની તો ઠાકોરજી જ જાણતા હોય, બહારથી તો એમ જ થાય ને કે વાહ વાહ સેવા સરસ કરે છે, પણ મનમાં શું ચાલે છે તો ઠાકોરજી તો અંતર્યામી છે ને. એટલે ઠાકોરજી તો આરોગતા નથી, કેમ કે મનમાં તો કલેશ ચાલે છે અને અન્યાશ્રય પણ ચાલે છે. કારણ કે જેનામાં ક્રોધ, અહંકાર, મમતા અને બીજા વૈષ્ણવના દોષો જોવાનો સ્વભાવ મારા વાલા વૈષ્ણવનું અપમાન કરે છે, વળી મારો આશ્રય છોડીને મારી સેવા કરે છે, તેની ધરેલી સામગ્રી કે સેવા હું અંગીકાર કરતો જ નથી. વળી તેને કોઈ ભગવદીનો સત્સંગ નથી, માટે મારા ખરા સપનાનું તેને મારા ખરા સ્વરૂપનું જ્ઞાન જ નથી. હવે અહીંયા ડોસાભાઈની હાકલનું એક કડી આપેલી છે કે તાદર સી સંગ મણલ જ કરે ને અન્ય માર્ગ પગલું ન ભરે. એટલે અહીંયા ઉપરમાં એમ સમજાવે છે કે તેને તો ખરા સત્સંગ નથી, તેને ભગવદીઓનો સંગ નથી, એટલે એને મારો સ્વરૂપ ક્યાંથી ખ્યાલ આવે? એટલે સેવા કરે પણ સ્વરૂપ સમજાવ્યા વગર, સમજ્યા વગર સેવા કરવાનો મતલબ નથી. પણ એ સ્વરૂપ સમજવા માટે સત્સંગ જોવે અને ભગવદીઓનો સંગ જોવે. એટલે અહીંયા ઠાકોરજી કહે છે કે એને તો ભગવદીઓનો સત્સંગ નથી, એટલે મારું સ્વરૂપનું જ્ઞાન નથી. આ વાત સાંભળી લક્ષ્મીબાઈ આભા બની ગયા અને પોતાની ભૂલનો વિચાર કરવા લાગ્યા કે હે બાઈ, હે ભાઈ, પછી બીજું ઠાકોરજીએ શું પૂછ્યું, શું કીધું? ત્યારે વૈષ્ણવે કહ્યું કે મેં ઠાકોરજીને વિનંતી કરી કે હે પ્રભુ, હે કૃપાનાથ, એ બાઈનો તો સ્વભાવ જ એવો છે, આપના ઉપર કંઈ પ્રેમ ઓછો નથી. એટલે આ તાદર્શી ભગવદીએ પાછું એ બેનને એવું કીધું કે મેં તો તમારા વિશે સારું કીધું છે ઠાકોરજીને. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે એ પ્રેમ શું કામનો? એ પ્રેમ તો ફૂટેલા વાસણમાં જળ ભરવા જેવો કહેવાય. ઉપરથી જળ રેડો તોય જાય, નીચેથી જળ તો નીકળતું જાય. એવો પ્રેમ શું કામનો? જો મારા ઉપર ખરો પ્રેમ ભાવ હોય ને તો દરેક વૈષ્ણવની સાથે દીનતા રાખે અને આગળ જે દોષો મેં કહ્યા તે બધા પોતાના સ્વભાવમાંથી કાઢી નાખે અને ક્યારેય પણ અન્ય આશ્રય કરે નહીં. મને અને મારા વૈષ્ણવમાં ભેદભાવ જોવે નહીં, તો હું તેના ઘરમાં બિરાજું અને તેની સેવા અંગીકાર કરું. જ્યારે આ તો પોતાના સ્વભાવને આધીન થઈને વૈષ્ણવમાં રહે તો પુષ્ટિ માર્ગમાં કેમ ભળી શકે? એટલે કે એના સ્વભાવને વશ થઈને વૈષ્ણવની સાથે રહે છે. એટલે કે એનો સ્વભાવ તો દેખાદેખીનો છે, વૈષ્ણવને નીચા પાડવાનો છે, વડકા ભરવાનો છે, એ સ્વભાવે એને વશ કરી દીધા છે. એવી રીતે ન રહી શકાય એમ ઠાકોરજી અહીંયા કહે છે, એવું સમજાવે છે કે એ શું કામનું? આ માર્ગમાં તો દાસભાવનો સ્વભાવ હોય ને તો આ માર્ગનું ફળ મળી શકે. શ્રી પ્રભુજીએ કહ્યું કે વૈષ્ણવ, હું તારા લાડકા છોકરાને લાકડી મારું અને પછી તેને મીઠાઈનો થાળ ભેટ આપું ખાવા માટે તો લેશે? અને એ મીઠાઈનો થાળ આપવાથી લાકડી માર્યાનો બદલો વળી શકશે ખરો? એટલે અહીંયા એમ સમજાવે છે કે તમે મનમાં ઠાકોરજીના વાલાની નિંદા કરો અને તમે 56 ભોગ ઠાકોરજીને આરોગાવો, આઠે યામની સેવા કરો, સવાર બપોર સાંજ ગમે એટલા ભોગ ધરો, પણ મનમાં તો તમને ઠાકોરજીના વાલાજી એટલે એવા વૈષ્ણવનો દોષ તમના મનમાં છે તો શું ઠાકોરજીએ અંગીકાર કરશે ખરા? એવો આની સાથે આપણને ભાવ સમજાવે છે. ત્યારે વૈષ્ણવે કહ્યું, હે કૃપાનાથ, આપની વાણી તો સત્ય છે, એનો બદલો એમ ન વળે. ત્યારે શ્રી ઠાકોરજીએ કહ્યું કે મને, એટલે હજી આ તાદર્શી ભગવદી અને વૈષ્ણવ આ બેની જ વાત સમજાવે છે, લક્ષ્મીબાઈ શાંતિથી સાંભળે છે.
ઠાકોરજીએ કહ્યું કે મને મારા વૈષ્ણવ બહુ પ્રિય છે. કોઈની સાથે દ્વેષ ભાવ રાખીને મને સામગ્રી કરે તો હું કેમ આરોગું? માટે તે બાઈને કહેજો કે વૈષ્ણવો પાસે ક્ષમા માગે અને ક્યારે પણ અન્યાશ્રય ન કરે. ત્યારે મેં કહ્યું, કૃપાનાથ, હવેથી એ બાઈ આપની આજ્ઞા ખૂબ મુજબ જ વર્તશે, પણ આજે તો આપ કૃપા કરીને આરોગો. ત્યારે ઠાકોરજીએ કહ્યું, નહીં. ત્યારે મેં કહ્યું કે આપની આજ્ઞા હોય તો કાલે આપને હું મારા હાથથી સામગ્રી બનાવીને અંગીકાર કરું. આ તાદર્શી ભગવતીએ કીધું. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે આ ઘરમાં મને તારા હાથથી કરેલી સામગ્રી પણ આરોગવું નહીં, એટલે કે આ ઘરની નહીં, આ ઘરનું તો મને કાંઈ ન ખપે એવું ઠાકોરજી કહે છે. કારણ કે તું ઘણી જ પવિત્ર છે, પણ સામગ્રી તો કજિયાખોર બાઈની છે ને, સામગ્રી તો કજિયાખોર બાઈની છે ને. ત્યારે મેં કહ્યું, તો આપ શ્રી મારા ઘરે પધારો તો હું ધન્ય ભાગ્યશાળી થાઉં, પણ બાઈ મારા ઘરે આપને પધરાવા દે કે કેમ? ત્યારે ઠાકોરજીએ કહ્યું કે હું કોઈ બાઈનો થોડો વેચાણ કે બંધાયેલો છું તો તેને આધીન થોડો છું. જો બાઈએ મને પોતાનો ઘરમાં રાખવાના હોય તો પોતાનો સ્વભાવ બદલે અને મારી અને મારા ભગવદીઓની આજ્ઞા અનુસાર વર્તે, નહીં તો હું તો ચાલ્યો જઈશ. હું ભૂખ્યો કેટલો વખત રહી શકું? પછી મેં કહ્યું, કૃપાનાથ, આપ તો દીનદયાળ છો, પામર જીવ ઉપર આપ એવો ગુસ્સો ન કરો અને અમારા ઉપર તો આપની કૃપા દ્રષ્ટિ જોઈએ. ત્યારે ઠાકોરજીએ કહ્યું, તે બાઈને કહેજે કે આગળ મેં કહેલી સર્વ વાતને આચરણમાં મૂકીને ભગવદીના ચરણની રજ સમાન થઈને તેના અનુગ્રહની કૃપાની યાચના કરશે ત્યારે જ હું તેના હાથની સેવા સામગ્રી અંગીકાર કરીશ. એમ કહીને ઠાકોરજી તો અંતર્ધ્યાન થઈ ગયા અને મારી આંખ ઉઘડી ગઈ. એવું કોણે કીધું? આ તાદર્શી ભગવદીએ કીધું. કોને? લક્ષ્મીબાઈને. લક્ષ્મીબાઈ વૈષ્ણવના સપનાની વાત સાંભળીને વિમૂઢ બની ગયા અને સાવ મૌન થઈને થોડી વાર બેસી રહ્યા. <laughs> હવે એને એકદમ સત્ય હકીકતનું ખ્યાલ આવ્યો કે હા, વાત તો સાચી, હું આવું જ કરું છું. એટલે એકદમ મૌન થઈને થોડી વાર બેસી ગયા. વૈષ્ણવની વાત સાંભળી તેના હૃદયનું એકદમ પરિવર્તન થઈ ગયું અને ખોળો પાથરીને ઠાકોરજી પાસે અને ભગવતીના ચરણમાં પડી ગયા. પોતાના દોષની ક્ષમા માગી, ખૂબ જ પશ્ચાતાપ થઈને રોઈ પડ્યા અને તેને પોતાના મનમાં ખૂબ જ પસ્તાવો થયો. તેથી પ્રભુજીએ તેની વિનંતી સાંભળી અને હૃદયમાં નવું બળ આવ્યું, નૂતન ભાવ પ્રગટ થયો. તેનું જીવન તે દિવસથી દીનતા ભાવનાશીલ બની ગયું અને સર્વ વૈષ્ણવની પાસે ક્ષમા માગી. થોડા સમય બાદ બાઈને સ્વપ્ન આવ્યું. હવે બાઈને સ્વપ્ન આવ્યું, લક્ષ્મીબાઈને સ્વપ્ન આવ્યું અને ઠાકોરજીએ જણાવ્યું કે ઠાકોરજી તેના હાથની સામગ્રી ખૂબ જ ભાવથી આરોગે છે. એવો દિવ્ય સાનુભાવ થયો. હવે જો ખરેખર દીનતા આવે ને તો ઠાકોરજી આવો સાનુભાવ જતાવે છે, એવું પણ આ વાર્તામાં આપણને ખ્યાલ આવ્યો. ઠાકોરજી અવારનવાર તે બાઈને સાનુભાવ જણાવવા લાગ્યા. લક્ષ્મીબાઈએ તે તાદર્શી વૈષ્ણવનો ખૂબ જ ઉપકાર માન્યો અને વિનંતી કરીને કહ્યું કે મને પ્રભુ હવે સાનુભાવ જતાવવા લાગે છે, તે કાયમ દ્રઢ થાય એવો ઉપાય બતાવો. તમે નિત્ય મારી પાસે જ આવીને રહો, હું તમારો સંગ છોડીશ નહીં. તમારી કૃપાથી પ્રભુની કૃપા મારા ઉપર થઈ તે હું જીવન પર્યંત કેમ ભૂલી શકું? ત્યારે વૈષ્ણવે કહ્યું કે તમો નિત્ય નિયમ સ્તોત્રનો પાઠ કરો, જેમાં શ્રી યમુનાષ્ટક, શ્રી ગોપાલાષ્ટક, ગોપેન્દ્રાષ્ટક, મંગળાના કવિત વગેરે આપેલ છે, તે નિત્ય સ્મરણ કરશો તો પ્રભુ તમને વિશેષ અનુગ્રહ કરીને પોતાની દિવ્ય લીલાનું દર્શન કરાવશે. લક્ષ્મીબાઈ ત્યારથી જ પ્રભુના નિત્ય સ્તોત્રનો પાઠ સેવામાં કરવા લાગ્યા. તેથી દિવ્ય અનુભવ પ્રભુની લીલાનો થવા લાગ્યો. પ્રભુ રીઝે નહીં જેથી કહો ગુણગાન તે શાના, તૃષા છીપે નહીં જેથી કહો રસપાન તે શાના. પ્રભુ રીઝે નહીં જેથી એ ગુણગાન શાના અને તૃષા છીપે નહીં કહો એ રસપાન શાના. ભાવાર્થ: ઉપરની વાર્તા પ્રસંગમાં પુષ્ટિ માર્ગનું ખાસ રહસ્ય સમજાવવામાં આવ્યું છે કે ભગવદીઓના આવા ચરિત્રોના વાંચન ઉપરથી ઘણું જ જાણવાનું છે અને જીવનમાં શીખવાનું ને ઉતારવા મળે છે. પ્રભુ જ્યાં કલેશ હોય ને ત્યાં વિરાજતા નથી. કલેશયુક્ત ચિત્તવાળાની સેવા સામગ્રી અંગીકાર કરતા નથી. ડોસાભાઈની વાર્તા પ્રસંગમાં પણ આમ જ આપણને જાણવા મળે છે. તેમ એક તાંબિયાની રકઝક કરતા હે, એટલે તોડવા વખતે રકઝક કરતા શ્રી ઠાકોરજી આરોગ્ય નહીં એમ જયરામદાસને ત્યાં પહોંચી ગયા. વાર્તા અહીંયા વિરામ આપીએ છીએ.